નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. દોસ્તો, આજે સવારથી જ અપોઇન્ટમેન્ટો સ્ટાર્ટ થઈ ગઈ હતી, તો સવારે વિડીયો નહોતા બનાવી શક્યા. અત્યારે સાંજના 4 વાગ્યા છે અને બધી અપોઇન્ટમેન્ટો પૂરી કરી દીધી છે. અને અત્યારે હું જઈ રહી છું ખેતરની અંદર. રાત્રે લીલું લસણ અને બાજરીના રોટલા બનાવવાના છે, તો અમે કઈ રીતે બનાવીએ છીએ એ પણ તમને બતાવીશું. અને બોર ખાવા જવાની ઈચ્છા થઈ છે, તો અત્યારે અમે લસણ લાવી અને પછી જઈએ છીએ તારંગા બોર ખાવા માટે. તો સૌથી પહેલાં જઈએ ખેતરમાં લસણ લેવા. અને આપણું આ જે ખેતર છે તેની અંદર ઘઉં પણ વવાઈ ગયા છે અને જોઈએ લસણ કેવું થયું છે એ પણ. પણ જઈએ આજે હવામાં પેલો બધો કાગળિયાનું કામ પૂરું કરવાનું હતું, પૂરું કરી દીધું કે?
હા.
મારાથી ડબલ થયું છે નહીં જરા, મારાથી ડબલ દેખાય છે.
આ જમીન બધી એવું થાય, આ જમીન ખપીએ નહીં પછી પછી.
બસ આટલું ઘણું ને?
કેવું છે?
થોડું એક લે.
થોડું એ ચાલો. એટલે બેને તે દિવસ હજુ લઈ જતા ને તે મસ્ત સ્મેલ આવે નહીં ઘરના ધોણાની. તો દોસ્તો, લસણ લઈ ઘરે આવી ગઈ છું. એને કટિંગ આવીને કરશું, કેમ કે અત્યારે મોડું થાય છે બોર ખાવા જવા માટે, કેમ કે પછી અંધારું થઈ જશે. તો હવે નીકળીએ છીએ બોર ખાવા માટે. તો દોસ્તો, પહેલાં ઓમને લેવાનું નક્કી નહોતું કર્યું, પણ પછી એમ થયું કે હવે સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે અને નિરાશ થશે, એટલે ઓમને પણ હવે જોડે જ લઈ લઈએ છીએ. મમ્મી પણ આવ્યા છે, જીનલ પણ આવી છે, જય છે.
દોસ્તો, એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ છે અને બોર ખાવા પહોંચી ગયા છે. ઓમને નહોતો લેવાનો પણ સ્કૂલનો ટાઈમ થઈ ગયો હતો તો જોડે ઓમને પણ લાવ્યા છીએ અને બહુ મસ્ત બોર પણ પાક્યા છે. તમે જુઓ, આમ તો બજારમાંથી બોર ખાતા જ હોઈએ છીએ, પણ આ રીતે જાતે વીણીને ખાવાની ટેસ્ટ પણ બહુ જોરદાર હોય છે આવા તાજા બોરનો, અને ખાવાની પણ મજા આવે છે. ફિલ્મ ભરો તાણે હવે? એટલે બધો વેણી વેણી નમો ભરજો એટલે. તો દોસ્તો, બોર ખાતા ખાતા પહોંચી ગયા છે તારંગા ટેમ્પલ અને અહીંયાથી તમે મંદિર જોઈ શકો છો, બહુ જ મસ્ત દેખાઈ રહ્યું છે. અને અંદર વિડીયો અલાઉડ નહોતો તો ફક્ત મંદિરનો જે વિડીયો ઉતાર્યો છે તે તમને આગળ વિડીયોમાં જોવા મળશે.
તો દોસ્તો, ઘરે રિટર્ન આવી ગયા છે અને હવે રસોઈ બનાવવાની તૈયારી કરી રહ્યા છે. મમ્મીએ લસણનું કટિંગ કરી દીધું છે અને હું સૌથી પહેલાં બાજરીના રોટલા બનાવી દઈશ. રોટલા બનાવવા માટે ચૂલો પણ સળગાવી દીધો છે અને હવે લોટ બાંધી અને પછી રોટલો બનાવીશ. ભૂખ લાગી ગઈ મમ્મી તને? બસ ખાવાનું શું ખાય?
તાણું બનાવે મમ્મા. જવાનું ખાલી ભૂખ લાગી.
એવું તમે ભાવો છે ને બાજરીના રોટલા ને લસણની મજા આવે ને ખાવાની?
હું કરું કઈ તો હા. કોને
હવામ ખાઈ લેવાનું તો આખો દાડો ચાલે.
દાડા.
આખો દાડો બપોરે ખાવાનું નહીં.
નહીં ખાવાનું.
હવામાં નાસ્તામાં લહણ ખાઈ લીધું પણ આખો દાડો કશું નહીં ખાવાનું. હોય તો હવા.
મસ્ત છે.
ગેસ ઉપર બનાવીએ ને મમ્મી, પણ એના કરતા ચૂલો જે બાજરીનો રોટલો બનાવીએ ને
ગોબર
એ સારું થાય.
એનો આખો ટેસ્ટ જ જોરદાર હોય, મજા આવે ખાવાની.
સારું થાય.
પપ્પા, થોડો પાછો આવ્યો.
હવે કરવો છે કે આટલા ચાલશે?
ના, એક હજી કરવું પડશે.
હા, તો લોટ બોધી કાઢો તાણ.
મસ્ત લાગે છે ને?
ઘી લગાવે પછી તો મસ્ત લાગે.
મસ્ત મમ્મી, એકદમ ઝેણો ઝેણો ભાગી દો ને, એટલે સરસ લસણમાં મિક્સ થઈ જાય.
સબ સબ બને એકદમ.
ઠંડી આવી છે, લાગે છે ઠંડી? તમે તો આવું ગમતું જ હશે આમ નહીં? આમ તો ગરમીના મરી જશો તમે તો, આમ જોણે ગરમી ગરમી આખો દાડો કરો.
મુખી નહીં કહું.
પેલા ભાઈને કીધું તે ફુવારા ગોઠવવાનું.
ભેજ ઓછો પડે ને એવું છે, એટલે હું થોડા
હા,
હા, હમ હમ
કાલ હવામાં બોલાવે છે ભાઈને, આવે ને તો સવારે ફુવારા ગોઠવાઈ દઈએ ને થોડા થોડા ફેરવી દઈએ.
ફુવારા ગોઠવાઈ દઈએ.
ચાલો ફેરવીએ ફુવારા.
ફુવારા ગોઠવાય ચાર પલા
થોડા થોડા પલાળ દેવા.
એટલે કોરું હોય એટલે થોડું થોડું બેનું કરવું પડે.
ભેજ ઓછો છે એટલે
બે જ ઓછો છે.
તો દોસ્તો, લસણ જે હોય છે બધા લોકો અલગ અલગ રીતે બનાવતા હોય છે.
ઘઉં કાકા.
અમુક લોકો ગોળ અને રોટલો અને લસણ જરૂરિયાત મુજબ ઘી બધું લઈ અને મિક્સ કરીને ઠંડુ જ ખાતા હોય છે, પણ અમે લોકો આ રીતે બનાવીએ છીએ. ગોળ, ઘી અને લસણ બધું આ રીતે મિક્સ કરી દીધું છે અને આને થોડું ગરમ કરી અને પછી એની અંદર રોટલો નાખી દેશું અને બધું મિક્સ કરી અને ગરમ કરી લેશું. ગોળ અને લસણ ગરમ થવા લાગ્યું છે. હવે એનું પાયા જેવું નથી કરવાનું, જેવું આપણે સુખડીની અંદર કરીએ છીએ. હવે એની અંદર આપણે જે રોટલો બાજરીનો આ રીતે મોસળીને રાખ્યો છે અંદર મિક્સ કરી લેશું.
મસ્ત બન્યું.
ઠંડી ઉડી જાય એવું ખાઈએ.
હું તો મમ્મીને કેમ કહેતો હતો કે લહણ જેરું ને ઉતરણ પશુ ખવાય, પણ આપત પર ટાઈમ હોતો જ. તો દોસ્તો, જમવાનું પણ પતી ગયું અને એ વાસણ પણ ધોવાઈ ગયા, ઘરનું બધું કામ પૂરું થઈ ગયું છે અને જમવાની બહુ જ મજા આવી ગઈ. અને અંગારા જોવે આ રીતે ઓમ ચૂલો સળગાયેલું એટલે એ બટાકા લઈને આવી જ જાય છે અને શેકેલા બટાકા બહુ જ ભાવે છે. તો હજુ ચૂલામાં અંગારા છે, તો આપણે બટાકા શેકવા માટે મૂકી દઈશું અંદર. શિયાળામાં મજા આવે નહીં ઓમ બટાકો ખાવાની.
થોડો અંદર,
આટલો બેટા
થોડો અંદર મૂક.
એ તો ઉપર બધું ચડાવશો ને અંગારા એટલે થઈ જશે.
ટેસ્ટ લીધો એક.
આનો ટેસ્ટ લીધો તારે?
મૌખિક બધું બોલી જ
બરાબર. અને જે અભ્યાસક્રમ તો ચાલુ નહીં કર્યો ને હાલ? કોક પેલું નવું ચાલુ કર્યું છે સરકારી, શનિવાર સુધી વાંચન લેખન ગણન જ ચાલશે, પછી સોમવારથી જ અભ્યાસક્રમ ચાલુ કરશે.
ના, હજી તો શનિવાર સુધી વાંચન લેખન.
બરાબર. અને પીએસસી ની તૈયારી માટે તો હાલ કશું બેન નહીં કરાય હોય.
ના, મહેનત કશું
ટ્યુશન બંધાવું છે પીએસસી ની? મમ્મી જ ભણાવે.
મારા બરાબર નકર હું મારે
છઠ્ઠાનું જ છે મેથ્સ, એટલે તને આવડે જ છે મોટા ભાગે, પણ તો હું આ તો એક વખત રિવિઝન થઈ જાય ને તો પછી તને તકલીફ ના પડે એક્ઝામ ટાઈમે. બટેકો થઈ જશે એવું કાઢ લો. બરાબર. મસ્ત શેકાઈ જશો અંગારો.
મસ્ત લાગો.
એ ગળ્યું ગળ્યું નહીં બટાકું એકદમ ગળ્યા જેવું લાગે મને.
બાલ છે
લે બાલીન પછી અંદર આપતા.
બાલી હા.
દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે ગરદનની પાછળનો ભાગ બ્લેક પડવાના કારણો અને તેના ઉપાયો. મોટાભાગે આ જે પ્રોબ્લેમ છે એ વધારે વેઇટવાળા લોકોમાં જોવા મળતો હોય છે, અથવા તો જે લોકો કન્ટિન્યુ તડકાની અંદર કામ કરતા હોય છે તો સનલાઇટના લીધે પણ ગરદનનો ભાગ બ્લેક પડતો હોય છે, અથવા તો કોઈ લોકોની આદત હોય ગળાની અંદર ચેન અથવા તો કન્ટિન્યુ જ્વેલરી પહેરી રાખવાની, તો તેના લીધે પણ બ્લેક પડતો હોય છે, અથવા તો વધારે ક્લીનનેસ ન રાખવાના કારણે પણ ગરદનનો ભાગ બ્લેક પડતો હોય છે. હવે વાત કરીએ તેના ઉપાયો. તો તમારો પણ જો આ રીતે ગરદનનો ભાગ બ્લેક પડી ગયો હોય તો અઠવાડિયાની અંદર 2 વાર સ્ક્રબની મસાજ કરો અને 2 વાર મુલતાની માટી અથવા તો બેસનનું નેચરલ માસ્ક બનાવી અને ગરદન પર એપ્લાય કરી 15 મિનિટ રાખો અને પછી તેને વોશ કરી લો. અને રાત્રે સૂતા પહેલાં એલોવેરા જેલ અથવા તો મોઇશ્ચરાઇઝર લગાવો, જેથી કરીને તમારી જે ગરદનની ભાગની અંદર બ્લેકનેસ વધી ગઈ છે એ ધીમે ધીમે ઓછી પણ થઈ જશે અને દૂર પણ થઈ જશે. તો દોસ્તો, આમ તો મોટાભાગનો સમય સલોનમાં જ જતો રહેતો હોય છે. સલોનનું કામ એવું હોય છે કે આખો દિવસ સલોનમાં જ પૂરો થઈ જાય છે, પણ અમુક ટાઈમે આ રીતે સમય મળે તો ફેમિલી જોડે સમય વિતાવી લઈએ છીએ અને એન્જોય કરી લઈએ છીએ. અને દરેક વ્યક્તિએ પોતાની ફેમિલી જોડે આ રીતે સમય વિતાવી અને જે પોતાની યાદગાર પળો છે તે આ રીતે વિતાવવી જોઈએ. અને અહીંયા જ આપણા વિડીયોની એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.